નમસ્કાર, જય ધન્વંતરી. મારું નામ ડૉક્ટર Prashant Ganatra. હું રાજકોટમાં મંગળા મેઇન રોડ પર આવેલા શ્રી શ્રી આયુર્વેદા વેલનેસ સેન્ટરમાં છેલ્લા 17 વર્ષથી નાડી પરીક્ષા દ્વારા ઘણા બધા દર્દીઓને આયુર્વેદિક સારવાર આપી ચૂક્યો છું. આજે આપણે જે વાતચીત કરવા જઈ રહ્યા છીએ એમાં ખાસ કરીને ઉનાળો, તો આપણા ભારત વર્ષની વાત કરીએ તો અંગ્રેજી કેલેન્ડરના મહિનાઓ પ્રમાણે માર્ચ, એપ્રિલ, મે અને જૂન આ ચાર ઉનાળાના મહિનાઓ કહી શકાય. જો આયુર્વેદ પ્રમાણે વાત કરીએ તો શાસ્ત્રોક્ત રીતે વસંત અને ગ્રીષ્મ ઋતુ આ બંને ઉનાળાની ઋતુ કહી શકાય. જેમાંથી માર્ચ અને એપ્રિલ એ વસંત ઋતુ અને મે અને જૂન એ ગ્રીષ્મ ઋતુ. સાચો ઉનાળો તો મે અને જૂન એટલે કે ગ્રીષ્મ ઋતુથી શરૂઆત થતો હોય છે, પણ હમણાંના સમયમાં એવું બને છે કે એપ્રિલ મહિનાથી ખૂબ જ ગરમી વધી જતી હોય છે, જે ઉનાળાનો સાચો અહેસાસ મે મહિના પછી થવો જોઈએ. મે મહિનામાં બાળકોને વેકેશન પાડે એનું મૂળ કારણ ગરમીનું પ્રમાણ 40 ઉપર જતું રહેતું હોય છે એટલા માટે. પણ અત્યારની કન્ડિશનમાં જે ગ્લોબલ વોર્મિંગ કહી શકાય કે આ વસ્તુ એપ્રિલમાં ઘણી વખત મિડ એપ્રિલમાં શરૂ થઈ જતું હોય છે. આજકાલના દિવસોમાં આપ જોઈ રહ્યા છો કે ઓલમોસ્ટ 45 ડિગ્રી ટેમ્પરેચર ટચ થઈ રહ્યું છે. તો બહુ વહેલો ઉનાળો એટલે કે વહેલી ગ્રીષ્મ ઋતુ પણ બેસી રહી છે. તો આ ઉનાળામાં આપણે શું સાવચેતી રાખવી, શું માવજત રાખવી, એના વિશે આજે ખાસ વાત કરશું આપણે. વધુમાં વધુ આ જે સમય છે એમાં ડિહાઇડ્રેશન, સનસ્ટ્રોક, ઝાડા ઉલટી, નબળાઈ, કળતર, થાક લાગવો, હાથ પગના તળિયામાં બળતરા થવી, નાકોડી ફૂટવી, મોઢામાં ચાંદા પડવા, આ બધા પિત્તને લગતી બીમારીઓ થતી હોય છે. જેમાંથી આજનો જે આપણો વિષય છે એ છે સનસ્ટ્રોક એટલે કે લૂ લાગવી. તો આની સામે આપણા શરીરને આપણે જો રક્ષણ આપવું હોય તો શું કરી શકીએ? સૌથી પહેલી અને પ્રાથમિક જો આપણી પાસે કોઈ જરૂરિયાત હોય તો એ છે ઇનટેક ઓફ વોટર. એના માટે આપણે ક્યાંય જવાની જરૂર નથી, આપણી પાસે વિનામૂલ્યે ઉપલબ્ધ છે. વધુમાં વધુ પાણી પીવો. જેટલું પાણી વધારે પીશો, તમારા બોડીને જેટલું તમે હાઇડ્રેટ કરશો એટલું તમે આ સમયમાં સર્વાઈવ કરી શકશો. ઓછામાં ઓછું 4થી 5 લીટર જો પાણી પીવામાં આવે તો તમારા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે.
ખાસ કરીને ઘણી બધી આપણી આસપાસની એવી વસ્તુઓ છે કે જેમાં પાણીનું પ્રમાણ વધારે છે, એનો આપણે આપણા રૂટીનમાં ઉપયોગ કરીએ અને વણી લઈએ. ઘણા બધા ફળો એવા છે, ખાસ કરીને વાત કરીએ આપણે તો શેરડીનો રસ, નાળિયેર પાણી, અલગ અલગ જાતના શરબત, જેમ કે મિન્ટ એટલે કે ફુદીનો, કોકમ, એ સિવાય કાચી કેરીનું શરબત, ગુલાબનું શરબત, વરિયાળીનું શરબત. શંકર ભગવાનના મંદિરોમાં તમે જોયું હશે તો ત્યાં બિલ્લાનું બહુ મોટું ઝાડ જોવા મળે. એ જે બિલ્વ ફળ છે એનું શરબત પણ બહુ સારું. આ સિવાય આ સિઝનમાં આવતા જેટલા ફ્રૂટ્સ છે, જે ફળો છે, જે જ્યુસી ફ્રૂટ્સ કહી શકાય, રસદાર ફળો કહી શકાય, એનો ઉપયોગ આપણે આ ઋતુમાં વધુમાં વધુ કરવો જોઈએ. દાડમ છે, તરબૂચ છે, નારંગી છે, મોસંબી છે, કેરી, કેરીની અંદર પણ રસ ઘણો બધો હોય. તો આ જેટલી પ્રવાહી ઇન્ટેક તમારા શરીરમાં વધુ થશે એટલું તમારું સ્વાસ્થ્ય વધારે સારું રહેશે. ખોરાકની અંદર બને ત્યાં સુધી આપણે ગરમ તેજાનાઓનો ઉપયોગ નહીં કરીએ. આદુ છે, સૂંઠ છે, મરી છે, આ બધી વસ્તુ પિત્તવર્ધક છે અને જે મેં તમને બીમારીઓ, જે લક્ષણોની વાત કરી એમાં આ બધી વસ્તુ વર્જ્ય છે. એટલે બને ત્યાં સુધી આપણે આવા ઉષ્ણ આહાર એટલે કે શરીરની અંદર પિત્ત વધારતી વસ્તુઓથી બને ત્યાં સુધી બચીને રહેશું તો આપણા માટે બહુ સારું છે. આયુર્વેદમાં કેટલાક ઓષડિયાઓ કીધા છે, ખાસ કરીને ચંદન, ઉશીર, ઉશીર એટલે કે વાળો, બરાબર? આપણે વાળો શબ્દ સાંભળ્યો એના જેવું છે. આ શીતલ છે, શરીરમાં એનો ગુણ શીત વીર્ય છે, શરીરમાં ઠંડક કરતી વસ્તુ છે. તો ઘણી વખત દર્દીઓ જ્યારે આવતા હોય છે કે હાથ પગના તળિયામાં બળતરા થાય છે, અવારનવાર નાકોડી ફૂટે છે, તો આવા બધા ઔષધોયુક્ત સારવાર અમે આપતા હોઈએ છીએ. તો એનો વપરાશ તમે કોઈ આયુર્વેદિક ડૉક્ટરની સલાહ સૂચન અનુસાર પણ કરી શકો છો. ખોરાકની સાથે સાથે રહેણી કહેણીમાં બહુ સામાન્ય બાબતની ધ્યાન રાખવાની છે કે ગ્રીષ્મ ઋતુ છે તો લગભગ 11-12 વાગ્યાની આસપાસથી લઈને સાંજે 4-5 વાગ્યા સુધી 40+ ટેમ્પરેચર હોય છે. તો આ સમય દરમિયાન બને ત્યાં સુધી બહાર જવાનું ટાળીએ. એટલીસ્ટ જે નાના બાળકો છે અને એલ્ડર્સ છે, એટલે કે વૃદ્ધ વ્યક્તિઓ છે કે જેમની એજ 60 કે 65+ છે, એ લોકોને તો બને ત્યાં સુધી ઘરની અંદર જ રાખીએ.
જે યંગસ્ટર્સ છે, જે યુવા વર્ગ છે, જેને બહાર જવું ફરજિયાત છે, નોકરી કરે છે, બિઝનેસ કરે છે, જો એ બહાર જઈ રહ્યા છે તો એટલીસ્ટ એનો ચહેરો એટલે કે મોઢું અને માથું આ બંને ઢાંકેલું હોવું જરૂરી છે. ટોપી પહેરવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ. અને એની સાથે સાથે જે આપણી આસપાસનું વાતાવરણ છે એ પણ ઠંડુ રહે એવો પ્રયત્ન કરો. આપણે બારી ઉપર પણ ઘણી વખત તમે જોયું હશે કે એ પ્રકારના વસ્તુ લગાડતા હોઈએ છીએ કે જેથી આપણા ઘરમાં ગરમી કે જે લૂ કહી શકાય એનો પ્રવેશ ન થાય આપણા શરીરમાં, આપણા ઘરની અંદર. બરાબર. અત્યારે તો લોકો વાતાનુકૂલિત ઘણા બધા યંત્રો એટલે કે એર કન્ડિશનની આદત પડી ગઈ છે લોકોને. બાકી આ એક કુદરતી એર કન્ડિશન હતું જે તમે ઘરમાં ઉપયોગ કરી શકો, બારી ઉપર લગાવી દેતા લોકો. બરાબર છે. જ્યારે પણ સ્નાન કરો ત્યારે આ એક ઋતુ એવી છે કે જેમાં આપણે ઠંડા પાણીથી જ સ્નાન કરવું જોઈએ. ગરમ પાણીનો ઉપયોગ બને ત્યાં સુધી નહીં કરવાનો. જો તમને ગરમ પાણીથી સ્નાન કરવાની આદત હોય તો એટલીસ્ટ ડોકથી નીચે તો ઠંડુ પાણી જ આપણે યુઝ કરશું. ડોકથી ઉપર જે છે આપણો માથાનો ભાગ છે ત્યાં બિલકુલ ગરમ પાણીનો વપરાશ નહીં કરીએ. બરાબર છે. તો આ જે કંઈ પણ ગરમીની ઋતુ કે જે આપણી સામાન્ય ભાષામાં ઉનાળો કહી શકાય, આયુર્વેદ મુજબ જે ગ્રીષ્મ ઋતુ છે એમાં બને ત્યાં સુધી બોડીને હાઇડ્રેટ રાખીએ, વધુમાં વધુ આપણે લિક્વિડ ડાયટ રહીએ. હા, તો ઘણી બધી એવી બીમારી છે કે જેનાથી આપણે આપણા શરીરને રક્ષણ આપી શકશું. ક્યાંય દૂર જવાની જરૂર નથી, તમારા ઘરમાં પણ ઘણી બધી એવી વસ્તુ છે કે જે તમને આની સામે રક્ષણ આપી શકે. માની લ્યો મેં તમને જે વાત કરી એ પ્રમાણે તમને હાથ પગના તળિયામાં બળતરા થાય છે કે પિત્તની જે બીમારી કે આંખો લાલ થઈ જાય છે, અવારનવાર નાકમાંથી લોહી આવે છે, તો તમે ધાણાના પાણીનો ઉપયોગ કરી શકો. ધાણા 1 ચમચી જેટલા ધાણા લ્યો, 3થી 4 કાળી દ્રાક્ષ લ્યો, 1 ચમચી ખડી સાકર અને 1 ચમચી વરિયાળી. આ તમે રાત્રે પલાળી સવારે મિક્સચરમાં ક્રશ કરી તમે આનું પાણી પીવાની આદત રાખો. દરરોજ સવારે નળના કોઠે પી લેવાનું. તો જે આ ઋતુ દરમિયાન શરીરમાં લૂ લાગવાની જે ફરિયાદ આવે છે એ નહીં લાગે તમને. બરાબર છે. ખોરાકમાં ક્યાંક ને ક્યાંક દૂધીનો વપરાશ કરો. આપણે દૂધીનો સૂપ પી શકીએ, દૂધીનું જ્યુસ બનાવીને પીએ, દૂધીનું શાક પણ ખાતા હોઈએ છીએ. એની સાથે સાથે દૂધીની ખીર પણ બનાવીને લઈ શકાય. ગ્રીષ્મ ઋતુમાં દૂધીની ખીરનું વર્ણન છે. જેવી રીતે ચોખાને બાફીને આપણે ખીર બનાવતા હોય એ જ રીતે દૂધીની ખીર બને છે. તો આ આપણે ક્યાંય દૂર જવાની જરૂર નથી, કોઈ વૈદ પાસે બી જવાની જરૂર નથી. આ તમારા રસોડામાં જ છે આ બંને વસ્તુ. હા, અને એ સિવાય મેં તમને કીધું એ પ્રમાણે બધા ફ્રૂટ્સ જેમાંથી વધુમાં વધુ રસ છૂટો પડે છે એનો વપરાશ કરો.
તો આવનારો જે સમય છે, આ ઉનાળો, આ ગ્રીષ્મ ઋતુ, એમાં જે કંઈ પણ વાતચીત આપણે કરી એને તમારા જીવનમાં ઉતારો. તમારા કુટુંબીજનો, તમારા સગા સંબંધીઓ અને તમારી આસપાસના જે લોકો છે એના સુધી પહોંચાડશો તો આપણી આસપાસનો જે સમાજ છે એ સ્વસ્થ રહી શકશે. અસ્તુ. જનરલી લૂ લાગવા પાછળના મોટાભાગના કારણોમાં છે ને બ્લડ પ્રેશર અથવા શુગર લો થઈ જતું હોય છે. એટલે મેં તમને કીધું એ પ્રમાણે ફરજિયાતપણે જો આ સમય દરમિયાન, એટલે કે સવારે 11-12 વાગ્યાથી લઈને સાંજે 4-5 વાગ્યા વચ્ચેના સમયમાં બહાર જવાનું થયું હોય, સવારે નાસ્તો કે એવું ના કર્યું હોય, આવી રીતે ફેસ કવર ન કર્યો હોય, માથા ઉપર ટોપી ન પહેરી હોય, તો ઘણી વખત વધારે પડતા આકરા તાપને હિસાબે લૂ લાગી જવાથી ઘણી વખત દર્દી છે, દર્દી તો ન કહી શકાય પણ જે સામાન્ય વ્યક્તિ છે એ પડી જતું હોય છે, ચક્કર ખાઈને પડી જતું હોય છે. તો સૌથી પહેલાં તમારી આસપાસ કોઈ પણ દુકાન તમને મળે તો ત્યાંથી તમે ખાંડ મીઠાવાળું પાણી અથવા લીંબુ શરબત પી લો, કારણ કે આ ક્લિયર કટ સનસ્ટ્રોકનો જ એક છે ને ઉદાહરણ છે, એનું જ એક્ઝામ્પલ છે. તો તમે ડૉક્ટર સુધી પહોંચો એ પહેલાં તમારા શરીરમાં કદાચ કંઈ પણ વસ્તુ ઘટી હોય, ઇલેક્ટ્રોલાઇટ્સ, મિનરલ્સ કંઈ બી ઘટ્યું હોય, તો તમે ORS છે કે લીંબુ શરબત છે કે આવું કંઈ પી લીધું હોય તો ડૉક્ટર સુધી પહોંચો ત્યાં સુધી તમારું સ્વાસ્થ્ય જળવાયેલું રહે. કારણ કે આવી કન્ડિશનની અંદર ક્યારે આપણા શરીરની અંદરના આ જે કાંઈ પણ પેરામીટર્સ છે એ ઘટી જતા હોય છે એ આપણને ખ્યાલ નથી રહેતો હતો, બરાબર? તમારી જે ચેતના છે, તમે સભાન અવસ્થામાં આવી જાઓ એટલે તમારે નજીકના કોઈ પણ આરોગ્ય કેન્દ્રનો, કોઈ પણ ડૉક્ટરનો સંપર્ક કરવો, જેથી કરીને તમારી જે તકલીફ છે એ વણસે નહીં, એ વધારે બગડે નહીં. હા, કારણ કે ચેતતો નર સર્વ સુખી. હા, તો આ જે કંઈ પણ આપણે વાતચીત કરી છે એ તમે તમારા જીવનમાં વણી લેશો તો તમારા આવો દિવસ જોવાની બિલકુલ જરૂરિયાત નહીં રહે. હા, તો ખાસ આજ આ ઉનાળો અને આવનારા અનેક ઉનાળા સુધી બને ત્યાં સુધી તમારા શરીરને હાઇડ્રેટ રાખો અને સ્વસ્થ રહો.